સુરેન્દ્રનગરના વઢવાણ રામીમાળી સમાજ દ્વારા રાજાશાહી વખત ભવાઈની પરંપરા જાળવી રાખી છે, ત્યારે નોમના દિવસે મહાકાલી માતાજી વેશ ધારણ કરવામાં આવ્યો હતો. વઢવાણ સમસ્ત રામીમાળી સમાજના અંબે માતાજીની અલૌકિક મૂર્તિ આશરે એકસો ને પચોતેર વર્ષ પહેલા બનાવેલ મૂર્તિ નવરાત્રિમાં પધરાવવામાં આવે છે ને ચાચર ચોકમાં માત્ર પુરુષો દ્વારા ગરબા ગાવાની પરંપરા છે. નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. નોમ દિવસે બહુચરાજી માતા એક વર્ષ મહાકાળી માતા વેશ ધારણ કરવાની પરંપરા ચાલી રહી છે, ત્યારે આજની યુવા પેઢી પણ જાળવી રાખે છે ને વિજયાદશમીના દિવસે ચાચર ચોકમાં નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.
અમારે અહીંયા જે માળીવાડમાં જે ગરબી થાય છે એ દોઢસો વર્ષ જૂની રાજા રજવાડાથી ચાલતી આવતી એક ગરબી છે. દર વર્ષે અમારે અહીંયા માત્ર પુરુષો જ ગરબા ગાય છે, લેડીઝ ગરબા ગાતી નથી. અહીંયા ચાચરની ગરબી થાય અને ભવાઈ પણ રમાય છે. અને બીજું કે અહીંયા એક વર્ષે બહુચરમાનો વેશ ધારણ કરવામાં આવે અને એક વર્ષે મહાકાળીમાનો વેશ ધારણ કરવામાં આવે, અને આ વર્ષે મહાકાળીમાનો વેશ ધારણ કરવામાં આવશે અને માતૃશ્રીમાએ અને સ્મશાને અમારે માતાજી જઈને પછી પરત અહીંયા અમે માળીવાડમાં પાછા આવીએ છીએ.
ઓકે, શું કહેશો હવે ખાસ નવરાત્રી?
એ આ ગરબી છે ને વઢવાણ માળીવાડની છે અને આશરે દોઢસો થી પોણા બસો વર્ષ જૂની છે. અહીંયા જે માતાજીની મૂર્તિ છે તે કાષ્ઠની છે અને અહીંયા નવરાત્રિમાં ફક્ત પુરુષો જ ગરબા ગાય છે અને નવરાત્રિમાં ત્યાં ભવાઈ કરવામાં આવે છે અને મહાકાળી અને બહુચરમાના પાત્રો ભજવવામાં આવે છે અને ત્યારબાદ અમે શમશાનમાં એને વધામણા દેવા જઈએ છીએ. માતૃશ્રીમાં એટલે કે લોટિયાવાડમાં અમારા માતૃશ્રીમાં છે, ત્યાં પણ વધામણા દેવા જઈએ છીએ અને દશેરાના દિવસે હોમ હવન કરવામાં આવે છે અને જ્ઞાતિ સમૂહ ભોજન કરવામાં આવે છે. એ આ અમારી ઐતિહાસિક ગરબી છે. બસ એ જ.
આ અમારી ગરબી આશરે દોઢસો વર્ષ કહે છે, પણ એથી પણ જૂની ગરબી છે એવું અમારું માનવું છે.
વારંવાર.
આ ગરબીની અંદર ચાચર હંધાતું હોવાથી માંડવીની અંદર સ્ત્રીવર્ગને પસાર થવામાં દેવામાં નથી આવતા. અને આ અમારી ગરબીની અંદર પૌરાણિક ગરબાઓ જેને કહેવાય દ્રૌપદી વિવાહ, શંકર વિવાહ, બ્રહ્માજીનો દરેક ગરબાઓ વર્ષોથી ગવાય છે. આ અમારા માંડવીની અંદર ઢોલ ત્રાંસા જ વાગે છે, ઝાંઝ વાગે, એ સિવાયને કોઈ વાજિંત્રો અમે ઉપયોગ કરતા નથી. અને માતાજીના આનંદ સર્વે બાળકો વર્ષોથી કરતા આવ્યા અને પચાસેક વર્ષથી તો હું પોતે અહીં ગરબા ગાઉં છું એટલું મને યાદ છે.
Bureau report, Divyang news, Surendranagar.